ઘરમાં લક્ષ્મીના સ્થાયી નિવાસ માટે કરો આ કાર્ય. ઘરમાં સાવરણી એ મા લક્ષ્મીનું પ્રતીક છે. સાવરણી હંમેશા યોગ્ય સ્થાને અને સાફ જગ્યાએ જ રાખવી. ઘરમાં રોજ સવાર અને સાંજે સાવરણીથી ઘરની સાફ સફાઈ કરવી, એ સ્વચ્છતા સાથે ધનની પણ પ્રાપ્તિ થશે. સાવરણીને કાયમ એવા સ્થાન પર રાખવી કે ઘરના કે બહારના સભ્યને દેખાય નહીં. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સાવરણી એ ઘરની ગંદકી સાથે ઘરની દરિદ્રતા પણ દૂર કરે છે. સૂર્યાસ્ત સમયે ક્યારે પણ ઝાડુથી કચરો ન વાળવો જોઈએ, ઘરમાં અપશુકન લાવે છે. ક્યારે પણ ગાય કે અન્ય જનાવરને ઝાડુથી ન મારવા, એ શાસ્ત્રમાં તેને અપશુકન કહ્યું છે. ઝાડુને જ્યાં રસોઈ બનાવવામાં આવે છે એ રસોઈ ઘરમાં ક્યારે પણ ન રાખવું. તો ઝાડુ એ મા લક્ષ્મીનું પ્રતીક છે. આથી ઝાડુને યોગ્ય સ્થાને રાખવામાં આવે અને નિયમોનું પાલન કરવામાં આવે તો ઘરમાં બરકત બની રહેશે. તો મિત્રો, આશા કરું છું આ માહિતી તમને ઉત્તમ ફળદાયી રહેશે. આવી અવનવી માહિતી મેળવવા ગુજ્જુ પરિવાર સાથે જોડાયેલા રહો. મારી આ ચેનલ gujju parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આપણા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નવા વીડિયો નવી માહિતી સાથે મળતા રહીશું. ત્યાં સુધી જય માતાજી.